કોંગ્રેસ પાટણને મોટો ઝટકો પડ્યો છે, કારણ કે પાટણના જે કાર્યકર્તાઓ છે તે બીજેપીમાં જોડાયા છે. સી આર પાટીલના હસ્તે તેમણે કેસરીઓ ધારણ કર્યો છે. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા ભાજપમાં જોડાયા. કોંગ્રેસના એકસો પચાસથી વધુ કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે તેમણે કેસરીયો ખેસ ધારણ કર્યો છે. તો પાટણ લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં કડાકો જોવા મળી રહ્યો છે. પાટણથી સમાચારો. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે જેઓ પાટણની મુલાકાતે છે, ત્યાં તેમણે સભાને પણ સંબોધન કર્યું હતું. કાર્યકર્તાઓને ઉત્સાહ તેમણે પૂરો પાડ્યો હતો. તેઓ પાટણની મુલાકાતે છે. પ્રદેશ પ્રમુખે સંમેલનમાં લોકસભા બેઠકના બૂથ પ્રમુખો, પેજ સમિતિ, શક્તિ કેન્દ્ર તેમજ કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. સંમેલનમાં બીજેપી ઉમેદવાર ભરતસિંહ ડાભી, પૂર્વ ધારાસભ્યો, પ્રભારીની સાથે મોટી સંખ્યામાં લોકસભા બેઠકના બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્ર સંયોજકો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આગળ પણ સમાચારોનો.